કચ્છના રણમાં થયેલી ગેંગવોરની આ કેસની અંદર કાર્યવાહી કરવામાં આવી છે. કચ્છના નાના રણમાં મીઠાનાગરની જમીન પર કબજો કરવા બે જૂથ વચ્ચે થઈ હતી ગેંગવોર, જેમાં ફાયરિંગ કરાતા એકનું મોત થયું હતું. પોલીસ તપાસમાં ભાજપના સ્થાનિક નેતાઓના નામ ખુલ્યા છે, જેમાં સામેલ છે નરેન્દ્રદાન ગઢવી, દિલીપ અયાચી, અશોકસિંહ ઝાલા અને વલી મામદ. પોલીસે નરેન્દ્રદાન ગઢવીને તો દબોચી લીધો છે. ભચાઉ કોર્ટે તેના 6 દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા છે. નરેન્દ્રદાન ગઢવીના પત્ની જિલ્લા પંચાયતના સભ્ય છે, તો આરોપી અશોકસિંહ ઝાલા ભચાઉ નગરપાલિકાનો પૂર્વ પ્રમુખ છે. વલી મામદ નામના આરોપીના પિતા લાકડિયા ગામના સરપંચ છે, તો દિલીપ અયાચી નામનો આરોપી આદિપુરમાં રાઇફલ ક્લબ ચલાવે છે. આરોપી અશોકસિંહ ઝાલા, દિલીપ અયાચી અને વલી મામદ ફરાર છે. આ કેસમાં પોલીસ 16 આરોપીને દબોચી ચૂકી છે, જેમાં 7 દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા, જે આવતીકાલે પૂર્ણ થશે.